સાંસદ શોભાબેન બારૈયાની ઉપસ્થિતિમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ટાઉનહોલ ખાતે જિલ્લા કક્ષાનો સ્વચ્છ ભારત દિવસ યોજાયો. નમસ્કાર, હું છું રીચા પટેલ, આપ જોઈ રહ્યા છો The Kesari Times. સાંસદ શોભાબેન બારૈયાની ઉપસ્થિતિમાં હિંમતનગર ટાઉનહોલ ખાતે યોજાયેલ સ્વચ્છ ભારત દિવસ મિશન નિમિત્તે તેમણે કાર્યક્રમમાં જણાવ્યું હતું કે ઘરની આસપાસ કચેરીઓ, ગલીઓ, શેરીઓને સ્વચ્છ રાખીને બાપુને સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવાના આ મહા અભિયાનમાં સહભાગી બનીએ. ઉપરાંત હિંમતનગર નગરપાલિકાને મળેલા રૂપિયા ત્રેપન પોઈન્ટ એક્યાસી કરોડ અમૃત મિશન બે પોઈન્ટ બેની પાણી યોજના માટે ગ્રાન્ટ મળવાથી હિંમતનગર નગરપાલિકા વિસ્તારને સ્વચ્છ પાણી મળી રહેશે તે બદલ સમગ્ર નગરપાલિકાને અભિનંદન પાઠવ્યા હતા. ઉપરાંત હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલાએ પણ મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને હિંમતનગરને ભવિષ્યમાં સ્વચ્છ અને નિર્મળ જળ મળી રહે તે માટે સરકાર દ્વારા પીવાના પાણીની યોજના માટે મળેલ ત્રેપન કરોડથી વધુના ખર્ચની મંજૂરી બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે આ સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરેલને સન્માનિત કરાયા હતા અને હિંમતનગર નગરપાલિકાને મળેલા નવા ટ્રેક્ટરની લીલી ઝંડી પણ આપી હતી.